નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં નિકલ અને ક્રોમિયમનો ભંડાર હોવાનું સરકારના ધ્યાને આવતા ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સરકારની પ્રોજેક્ટ સ્થાપવાની કામગીરીની હિલચાલ સામે સ્થાનિક જનતાએ વિરોધ કર્યો છે. ભિલોડા તાલુકાના કુંડોલપાલ, ઝાંઝરી, માસોતા, ધનસોર પંથકમાં નિકલ અને ક્રોમિયમનો ભંડાર હોવાનું સરકારને ધ્યાને આવ્યું હતું, જે બાદ સરકાર દ્વારા ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સરકારની પ્રોજેક્ટ સ્થાપવાની કામગીરીની હિલચાલ સામે સ્થાનિક આદિવાસી સમાજના લોકો અને આગેવાનો વિરોધ કરી રહ્યા છે. અનુસૂચિત અને પેસા એક્ટ મુજબ સરકાર દ્વારા કાર્યવાહી કરવા સ્થાનિક આગેવાનો માંગ કરી રહ્યા છે. આદિવાસી સમાજના આગેવાનોએ અરવલ્લી જિલ્લા કલેક્ટરને અને ભિલોડા સરપંચ એસોસિએશનના આગેવાનોએ ભિલોડા મામલતદારને આવેદનપત્ર આપી ન્યાયની માંગ સાથે રજૂઆત કરી હતી.
આજરોજ અમે ભિલોડા તાલુકાના તમામ સરપંચો ભિલોડા મામલતદાર કચેરીએ મળી આવેદનપત્ર આપીએ છીએ અને જે ભિલોડા તાલુકાની અંદર કુંડોલ, જોજરી જેવા ગામોની અંદર સરકારશ્રીને ખનન માટેના જે ટેન્ડરો પાસ કર્યા છે એ બાબતે આમાં તમામ સરપંચોને સખ્ત વિરોધ છે. આજરોજ અમે કહેવા માગીએ છીએ કે આવી જો કોઈ નવું ટેન્ડર પ્રક્રિયાનું કે એવું કંઈક કરવામાં આવતું હોય તો તમામ પંચાયતોના સરપંચોની ને જાણ કરી, એમના ઠરાવો લઈ તેમજ એમની સહમતિ લઈ અને જાણ કરવું જોઈએ. એ આજ અમારા તમામ સરપંચોને અંધારામાં રાખી અને આજે કરવામાં આવ્યું છે, એના સામે અમારે સખ્ત વિરોધ છે. અને જો કુંડોળ ગામના અંદર જો ખનિજ નિકલ અને ક્રોમિયમ જેવી ધાતુ કાઢવા માટે ત્યાંના લોકોને જો વિસ્થાપિત કરવામાં આવે તો ખૂબ જ મોટો અન્યાય થાય એવો છે. અને કુંડોલ ગામ માટે તેમજ જે કંઈ વિસ્તાર આમાંથી આવરી લેવામાં આવ્યો છે એ વિસ્તારને મોટું નુકસાન થાય એવું હોય, અમે તમામ સરપંચો કુંડોલ ગામ સાથે તેમજ આજુબાજુ વિસ્તારના સાથે છીએ, જે આજ રોજ અમે આવેદનપત્ર આપી અહીં જાહેર કરીએ છીએ. અને આ બાબતને સરકાર સુધી અમે કહેવા માગીએ છીએ કે આનો સત્વરે કંઈક નિર્ણય કરી અને એનો ધ્યાન દોરવામાં ના આવે તો સમય આવે આ માટે ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જે આજ રોજ અમે જણાવીએ છીએ.
Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.